જય શ્રી કૃષ્ણ. વ્રજ વિહારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ બંગલો નંબર 8માં. તમારા ઘરમાં કિંમતી અને મોંઘું ફર્નિચર ખરાબ ના થાય અને ભવિષ્યમાં તમે હેરાન ના થાવ એટલા માટે અમે બીજા લેયરની ઉધઈ ટ્રીટમેન્ટ શરૂઆત કરી છે. ચલો એકવાર આપણે એનો નજારો માણીએ કેવી રીતના આમાં કામ થઈ રહ્યું છે. આપણે આવો ચલો એકવાર આપણે જોઈએ એમાં કેવી રીતનું કામ આપણું શરૂ થઈ રહ્યું છે. તમે જોઈ રહ્યા છો વિકાસભાઈ કામ કરી રહ્યા છે. વિકાસભાઈ, તમે શું કરી રહ્યા છો?
અમે આ સેકન્ડ રાઉન્ડની ઉધઈ ટ્રીટમેન્ટની શરૂઆત કરી છે.
બરોબર.
એમાં અમે આ ડ્રીલ વડે બબે ફૂટે, દરેક બબે ફૂટે આ હોલ પાડ્યા છે. એ હોલમાં અમે ઉધઈની દવા ઉતારીશું અને ઉધઈનો નાશ કરીશું.
સરસ સરસ. તો તમે જોઈ રહ્યા છો કે આ રીતે દરેક બે બે ફૂટે હોલ પાડવામાં આવી રહ્યા છે અને હોલની અંદર આપણે દવા ઉતારવામાં આવી રહી છે. તમે જોઈ રહ્યા છો એકદમ નજીક નજીક દિવાલને અડી અને થોડા વચ્ચેના ગાળામાં પણ આપણે દવા ઉતારી રહ્યા છીએ. તમે જોઈ શકો છો આ રીતે બરોબર વચ્ચે વચ્ચે તમામ જગ્યાએ આપણે દવા ઉતારી રહ્યા છે. આ રીતની દવા આપણે તમામ જગ્યાએ આખા મકાનમાં ટોટલી આપણે કરવામાં આવશે. એ પછી આપણું કિચન હોય, આપણો લિવિંગ રૂમ હોય, આપણો ડાઇનિંગ એરિયા હોય, કે પછી તમે જુઓ તો આપણો આ ઘર બેડરૂમ હોય કે પછી આપણું બાથરૂમ હોય, તમામ જગ્યાએ આ બીજા લેયરની ટ્રીટમેન્ટ થવા જઈ રહી છે ઉધઈની. બરોબર છે. આપણે મળીશું હવે ત્રીજા લેયરની ઉધઈ ટ્રીટમેન્ટમાં બહુ ટૂંક સમયમાં. આભાર.